મિત્રો, બધાને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે કે અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ કે નવો વ્લોગ આપણે ચાલુ કરી દીધો અને મસ્ત મજાનો આપણે ઓપનર આપણે માંડી દીધો ને હવે જવાનું છે ઘરે, કેમ કે બીજા બધા મજૂર હતા 6-7 જણાને એના ભર કરવાના આપણે ઓયડી બાજુ કેમ કે રહી ગયા. તો મેં તમને બધાને કીધું હતું કેમ કે કાલે બધી માંડવી પાડીને માંડવી બધી ભેગી થઈ ગઈ હતી. મિત્રો, કામ એટલું હાલી રહ્યું છે ને એની વાત કરવામાં ને એટલે મસ્ત મજાનું આજે મિત્રો ઓપનર તમારા ભાઈને હાંકવાનું છે અને બરધું બરધું આજે પેટ ફાડી નાખે ને એવી રીતનો ભૂકો ખવડાવવાનો છે. કેમ કે મિત્રો, કેદુનો બિસાડો ભૂકો નથી હાઈતમ દિવસનો, હાઈતમ દિવસને એક ધરો તમારો ભાઈ ખડ વાટે ને આજે તો બરધુને બધાને કેમ કે ધરવી દેવાના હારી પેટના, હારી પેટના બરધું ધરવાને પહેલાં તો સૌથી પહેલાં તો આપણે ઓપનર રાખવું પડે ને, બરાબર? તો ફટાફટ આપણે ઓપનર રાખવાનું કેમ કે તૈયારીઓ કરી દઈએ, ફટાફટ હેન્ડલ બેન્ડલ મારી બહાર આપણે ડીઝલ બીઝલ નાખીને પછી આપણે ઉપાડીને પછી આ બધે આ ભરના ડૂસા કાઢવાના છે. કેમ કે ભૂકાનો ઢગલો મિત્રો એટલો તો થાય ને, કેમ કે ઓલી સાઈડે પણ કેમ કે લાઈન આવી રીતની મારી ગયેલી છે તમારા ભાઈ, ખબર છે? તો આવી રીતના કેમ કે જો તમે કે જોવો તો એવડા હે ઓલા ઘર સુધી ભરના કેમ કે ડઠ્ઠા મારી દીધા છે. અને આ ટોડાની અંદર કેમ કે મસ્ત મજાનું બધું કાઢી લીધું, કેમ કે ટોડારી મસ્ત મજાની સરી ગઈ ને એટલે કેમ કે પાવાનું બાવાનું બધું કામ અમે વ્યવસ્થિત રીતે પહેલાં બધું આપણે કરવાનું બાકી છે. મિત્રો, આપણે વાત કરવામાં આવે ને તો વાગ્યા છે 2 જેવું અને 2 જેવું ને 2 જ વાગી ગયા છે. મિત્રો, તમારા ભાઈને આજે ભર કરવાના કેમ કે કમ્પ્લીટ થઈ હતા, બરાબર? કેમ કે કમ્પ્લીટ થઈ ગયા અને મિત્રો અત્યારે જો ભૂકો થોડોક નીકળી ગયો છે અને માંડવી કાઢવાનું એટલું બધું કામ આ કેમ કે છૂટથી હાલી રહ્યું હોય ને અત્યારે આપણે બીજા ભાગ્યવાળા ખેતરમાં જવાનું છે, ત્યાં થોડાક પાથરા બાથરા ફેરવવાનું કામ છે ને. મિત્રો, તડકો અત્યારે બહુ છે, કેમ કે પવન અત્યારે છે ને એટલે પાથરા થોડા ખબરના ફેરવી નાખીએ, કેમ કે ટોડેર થઈ ગઈ છે બહુ મોટી, કેમ કે અતિશય એટલે બહુ અતિશય મોટી થઈ ગઈ ને હુકાય એમ નથી. તો ફટાફટ પાથરા ફેરવી નાખીએ, કેમ કે શેર પાછળ બંબા ને લાકડીને બાકડીને બધું લઈ લીધું છે. ફટાફટ ફરવી જાય પછી બધું આપણે કામ છે કરવાનું, કેમ કે આજે છે 9 જણા મિત્રો મજૂર છે, બરાબર? આજે કામ એટલું ભયાનક રીતે કર્યું છે ને એની વાત કરવામાં. તો મિત્રો, ત્યાર પછી તમારા ભાઈ પહેલી જાહેર પગન પહેલા નંબર ઉપર વિજેતા થઈ ગયો અને મિત્રો પહેલી જ ક્યારો આપણે લીધો હતો, બરાબર? અને બીજા બધા એટલે ચોખ્ખો જોતા હશો તો કેમ કે આગળ પાછળ બધા લે છે, બરાબર? અને લેવાનું કામ કેમ કે વ્યવસ્થિત રીતે બધું ચાલુ થઈ ગયું અને બધાનું કેમ કે અત્યારે મોલ બોલ બધા નીકળી ગયો. અને હવે તમારા ભાઈને કેમ કે આખો દિવસ, કેમ કે આખો દિવસ નહીં થાય કે હમણાં ખાલી કલાક જેવું થાય ને વળી બધા પાથરા સારી રીતના ફેરવી નાખીશું અને પછી આપણે જવાનું છે ઘરે, કેમ કે થોડુંક બધું આડા અવળું કામ હોય, બરાબર? કેમ કે ઓપનર કેમ કે ચાલુ થઈ ગયું અને ફટાફટ પાથરા ફેરીને આવે, કેમ કે ભાગ્ય ટુડે મેં તમને બધાને કીધું હતું ને. તો મિત્રો, હવે એ ટુડે રે, બરાબર? કેમ કે સારી છે કે નહીં એકવાર કોમેન્ટ કરીને કહી દેજો. હાલો મિત્રો, આપણે વાત કરવામાં તો પાછી આપણે હાર પર જીજી પુગાડી દીધી અને હવે આપણે વાત કરવામાં છેલ્લી હાર હોય કેમ કે 7 જણા આપણે લઈએ છે, બરાબર? અને છેલ્લું કેમ કે આ પટ્ટો વહી છે, છેલ્લો આપણે લઈ નાખીએ. અને મિત્રો, તડકો અત્યારે વાત કરવામાં તડકો મિત્રો બહુ છે, બરાબર? એટલે વાંધો પણ નથી, કેમ કે જો અત્યારે પાણી બાણી બધા પી લે પછી માણસો પછી આપણે વર્ગી જવાનું, કેમ છેલ્લે છેલ્લે હારું વહી દઈએ, છેલ્લે છેલ્લી પાડી નાખીએ પછી આપણે છૂટા, કારણ કે બીજું કંઈક આપણે ઘરે જવાનું પછી બીજું કંઈક નવીન કામ ઉખાડવાનું છે. કે મિત્રો, આ બધા કેમ કે ટોડેરના જ વાવેતર છે, તમે બધા જોવો ને તો ટોડેર ટોડેર દેખાય મિત્રો, તમે જ્યાં જોવો ને ત્યાં. તો હાલો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 જેવું ને મસ્ત મજાનું આપણે જવાનું છે થોડાક ભર હારવા, કારણ કે આપણે હથકારમાં આવે ને તો મિત્રો કેમ કે માંડી વીણી બધા મજૂર બોલે કે કમ્પ્લીટ છૂટા થઈ ગયા ને. મિત્રો, આપણે ઓપનરનો સીન તો મિત્રો લીધો જ નહીં, કેમ કે આપણે ટાઈમ જ મિત્રો મળ્યો ને ઓપનર બાજુ આપણે રખડવા ગયા નથી. તો કઈ વાંધો નહીં, આપણે ફટાફટ હમણાં એક થોડાક ભરા હાર નાખીએ, બરાબર. કેમ કે અત્યારે કેમ કે દી પણ છે, ઘણો બધો છે અને ઠંડી પણ વધારવા માંડી છે, બરાબર. કેમ કે થોડાક બોલવા મિત્રો તમારે ઓલું થાય મિત્રો, કેમ કે કામ મિત્રો એટલું આવે ને કેમ કે કાંઈ મગજ દુખવા માંડે મિત્રો. ઘડીક ભર હારવાનું થાય, ઘડીક કે પાથરા ફેરવાનું થાય, ઘડીક કે માંડવી ન થાય, ઘડીક ઓપનરમાં થવાનું થાય, કાંઈ મિત્રો મેળ નથી, બરાબર. તો ફટાફટ આપણે હારી નાખીએ થોડા. ગુડ આફ્ટરનૂન મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 જેવો અને મસ્ત મજાનો આપણે વ્લોગ ચાલુ નથી કર્યો, બરાબર. મિત્રો, વ્લોગ ચાલુ કરી દો, કેમ કે આ નવો વ્લોગ ચાલુ નથી કર્યો, આપણે જૂના વ્લોગમાં આપણે ટ્રાન્સફર કરી દીધું છે અને ઓપનર રાખવાનું આપણે કામ વ્યવસ્થિત રીતે ચાલુ કરી દીધું મિત્રો. આપણો વેહ થઈ ગયો છે બીજી પ્રકારનો, બરાબર. કેમ કે માથું બાથું મિત્રો કેમ કે ભૂકો ઘરી ગયો, ધૂળના ડમરા ડમરા, કેમ કે વાળના સોટલા સોટલા નીકળી ગયા છે અને ઓપનર રાખવાનું કામ તમારા ભાઈ વ્યવસ્થિત રીતે ચાલુ કરી દીધું. તમે જુઓ ને તો માંડવી આપણે કેમ કે પત્ર સાઈડમાં રાખી દીધી, માંડવી નાખવાનું કામ વ્યવસ્થિત રીતે કરી દીધું. તમને બધાને પહેલાં માંડવી નથી બતાડી, માંડવી કેટલી ઉતરી ને એ છેલ્લે બતાડવાની છે કે મિત્રો અત્યારે ઓપનર હાલે ને એ પહેલાં તમને બધાને બતાડવાનું છે. કેમ કે સવારનું આપણે મિત્રો કેમ કે ચાલુ કરી દીધું ને આપણે મોબાઈલ કેમ કે લેવાનો ટાઈમ ના મળ્યો. અત્યારે ઓપનર ચાલુ છે ને તો તમે જોવો ને તો ભૂકાનો ઢગલો મસ્ત મજાનો થઈ ગયો છે અને આવી રીતનું કેમ કે મોટો મોટો ઢગલો કર્યો છે અને તમારો ભાઈ કાંધું બાંધું વ્યવસ્થિત રીતે બધે સાફ કરી જાય છે અને આ બધું ધૂળનો ઢગલો, આ બધું માંડવી અને નીતિનભાઈ તગારા લે છે. ફટાફટ હું ઉપલેટ વાહે જાઉં અને બધાને મસ્ત બધાનો વિડીયો એક નાની ક્લિપ લઈ લો, કેમ કે મિત્રો એક કેમ કે વિડીયો બનાવો કેમ કે જરૂરી છે, બરાબર. કેમ મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે કે અમારા નવા વ્લોગ વિડીયો. મિત્રો, નવો વ્લોગ તો ના કહેવાય, ત્રીજો દિવસ થઈ ગયો છે મસ્ત મજાનો. અને આપણે તમારા ભાઈ કેમ કે ઓપનર ચાલુ કરવાનું છે આગળ, કેમ કે વાગ્યા છે 8:30 જેવું છે, બરાબર. અને 8:30 વાગ્યાનું કારણ શું છે ખબર છે તમને બધાને? કેમ કે તમારા ભાઈ થોડોક ભૂકો ચડાવો તો એ બધી ભૂકો પછી બતાવીશું. પહેલાં તમને બધાને એકવાર માંડવી બતાડી દે, બરાબર. તો મિત્રો તમે જોવો ને તો જે 20 માંડવી છે, કેમ કે 20 નંબર માંડવી છે, જી 20 માંડવી. અને તમે માંડવી જોવો ને તો ઉતારો સારામાં સારો મિત્રો મળ્યો હોય, બરાબર. અને હજી 40-50 ભર જેવું છે, કેમ કે મિની ટ્રેક્ટરના એટલા ભર છે. અને મિત્રો કેમ કે ઓણ તો ખાંડી જેવું કેમ કે હારા મારી થઈ જાય, કેમ કે દવાની મહેનતને આપણે તમારા ભાઈ હારી પેટની કરી છે. અને સાઈડમાં એક ભર મૂકી દીધો છે ને આ બાજુ ઓપનર છે અને ભૂકો ભરવાનો તમે જોવો ને તો આપણે ભૂકો અહીંયા કેમ કે થોડોક વધારે બહુ હતો ભાર્યું, બરાબર. એ આગળ અડધી કલાકની અંદર આપણે હારી પેટની નાખી દીધી હતી. અને મસ્ત મજાને તમે જોવો ને તો ભૂકાનો ઢેગલો પણ મસ્ત મજાનો થઈ ગયો હોય ને એની વાત કરવામાં મિત્રો ઢેગલો મસ્ત મજાનો કેમ કે લીલો હેવાર જેવો ભૂકો ઉતરે છે, બરાબર.
અને ટુડરનો ભૂકો પણ ઉતરશે, કેમ કે આના જેવડો ઢેગલો થાય, કેમ કે ટુડરનો ભૂકો ડબલ થાય, આના ભૂકા જે હોય ને એવડાથી મોટો થાય, કેમ કે ટુડર હોય, કેમ કે દાઠિયા હોય ને વધારે ટુડરનો ભૂકો મિત્રો કાંઈ ઘટે નહીં, બરાબર. કેમ કે આપણે ઓનો ભૂકા રાખી દેવાનું છે, કેમ કે તમારા ભાઈ ખડ વાટી વાટીને વાહો કાબરો થઈ ગયો. અને અત્યારે મસ્ત મજાના ઢોર થઈ ગયા, ઢોર પણ એકવાર મુલાકાત લેવી જોઈએ મિત્રો, કેમ કે ઢોરને ખાધો ને ભૂકો એટલે એને થોડોક પૂછતા કે. તો મિત્રો હાલમાં અત્યારે જો કેમ કે ઢોરને ભૂકો નાખ્યો છે, બરાબર. જો અત્યારે પાડીનું એને પેટ ફાટવું ફાટવું થઈ ગયું છે, બરાબર. તો એ પાડી તને કેવો ભૂકો લાગ્યો? અમારા નવીન ભૂકો તમે ખવડાવ્યો, બરાબર, તો કેવું સારું લાગે? તો મિત્રો જોવાને અત્યારે મોજમાં છે, પૂંછડા હલાવવા માંડી, તમે સાઈડમાં જવાનું તો એને પેટ ફાટું ફાટું થઈ ગયું છે. અને મિત્રો અત્યારે ભૂકો નાખ્યો ને એટલે થોડી થોડીક મોજ આવી ગઈ. અને આ મોટી પાડી છે, બરાબર, એને પૂછીએ કેમ કે કેવો ભૂકો લાગ્યો તમને? સારી પેટનો લાગ્યો ને? તો એ હા પાડે જો, કેમ કે ના કલાવવા માંડી, સારો લાગ્યો છે, બરાબર. અને તમે જોવો ને તો એમ કે એ પણ જાડી થઈ ગઈ છે. અને આ બળદિયાને જો એક છે લાંબો બાંધ્યો, એ કે મારે ખડ ખાવું છે, તો વાંધો નહીં હજી, કેમ કે એને રોંઢે પણ હજી સરવા જવાનું છે બીડમાં. અને મિત્રો તમે જોવો ને તો બળદિયો કેમ કે ખાવા માંડ્યો છે એકદમ મિત્રો મસ્ત મજાનો ખાવા માંડ્યો ને તો એ કે પેટ ફાટું ફાડું થઈ ગયું મિત્રો, ખાય ને તો પછી મિત્રો તમે જોવો કેમ કે ઓલા પગમાં ગધડીને ભૂકો કાઢી નાખ્યો, એટલો બધો મિત્રો ખાઈ ખાઈને કરી નાખ્યો. અને તમે જોવો આ ભૂકોનો એટલો બગાડ કર્યો છે, વાંધો નહીં બગાડ કર્યો, કેમ કે એના હાટો જ આપણે કેમ કે મસલ થઈ ગયો કર્યો છે ઢેગલો, આપણે એના હાટો જ ખવડાવવા હાટો કર્યો છે ને તમે તમારે મોજ કરો, તમે તમારો ભાઈ કામ તો કરે છે. તો મિત્રો અત્યારે હાલમાં આપણે વાત કરવામાં આવે ને તો ભૂકાનું કામ કેમ કે આ સુનિલભાઈને હોપેલું હોય, આ સુનિલભાઈ છે, બરાબર. અને ભૂકાનું કામ હોય તો પોર ઓલા વર્ષે કેમ કે ગુરુને હોપેલું હતું, બરાબર. તો આપણે સુનિલભાઈને પૂછીએ, સુનિલભાઈ કેવી મજા આવે ભૂકાની અંદર આપણે?
સારી મજા આવે.
સારી મજા આવે ને? તો બાકીને બાકી મામા બાબાનો તો કોટો ચડાવી લીધો છે, બરાબર. હવે ગુરુને આપણે પૂછીએ, એ તો પાથરા દેવા અંદર પોર તો ઓલા વખતે ભૂકાની અંદર તો ગુરુ તો શું મજા આવે બાકી?
બહુ મજા આવે.
બહુ મજા આવે એમને. તો બાકી તો શું બાકી આપણે અમારી મૈસા શું કે આ બાજુ અમારે?
હાલરમાં આવી એમ.
હલરમાં આવી આપી એમ ને? તો હલરમાં કેવું મજા આવે કામ કરવાની ખાલી?
બહુ મજા આવે.
બહુ મજા આવે. તો સુનિલભાઈ કેવી મજા આવે હલરમાં?
મજા.
તો મિત્રો મજા આવે છે, બરાબર. અને હલરમાં એમને કે બહુ મજા આવે છે, ગુરુ એમ કીધું છે. તો હાલો મિત્રો ફટાફટ મશીન ચાલુ કરી દે. મિત્રો તમારા ભાઈ આજે પટો ઉપાડવાનો છે, તો પટો નહીં ઉપાડો કેમ કે સોરી, કેમ કે મશીન ઉપાડવાનો છે, તો ફટાફટ મશીન ઉપાડ નાખીએ. હાલો મિત્રો અત્યારે આપણે વાત કરવામાં આવે ને તો અત્યારે માંડવી પણ કમ્પ્લીટ કેમ કે સારી બધી નીકળી ગઈ, બરાબર. અને અત્યારે ભૂકાનો ઢેકલું મસ્ત મજાનો થઈ ગયો છે, દાઢીએ થોડું કારું કારું થઈ ગયું છે, બરાબર. કેમ કે તમારો ભાઈ ઓલું નાનું ટ્રેક્ટર હાંકતો હતો, બરાબર. અને જો કારો કારો મોકળા જેવું થઈ ગયું છે. તો મિત્રો અત્યારે માંડવી તો હારા મારી થઈ છે, બરાબર. કેમ કે વાંધો નથી, થોડાક 15 ભર જેવું રહી ગયો, 15 ભર બપોર આપણે કાઢવાના છે. તો મિત્રો આપણે આજના વિડીયોને અહીંયા પૂરો કરો. અનોખા નવો વીડિયો છે, બધાને મળશું તો મળશું કાલના વ્લોગ સાથે. બધાને રામે રામ.